ખનીજચોરી સામે નિડરતાથી અને નક્કર કામગીરી કરતા ચોટીલાના ડેપ્યુટી કલેક્ટર એચ.ટી. મકવાણાને જીવનું જોખમ રહેલું હોય y કેટેગરીની સુરક્ષા આપવા કોંગ્રેસે માંગ કરી છે. સુરેન્દ્રનગર જિલ્લા congress સમિતિના પ્રમુખ નૌશાદ સોલંકીએ જિલ્લા પોલીસ વડાને પત્ર લખી જણાવ્યું છે કે ચોટીલા પ્રાંત અધિકારી શ્રી હરેશ મકવાણા તેઓની ફરજ નિષ્ઠાપૂર્વક અને ઈમાનદારીપૂર્વક બજાવી રહ્યા છે. ખાણ ખનીજ માફિયાઓ પર તેઓની નક્કર કામગીરીને કારણે તેઓને જાનનું જોખમ રહેલું છે. તેમના સ્ટાફ દ્વારા ખનીજ માફિયાઓ પર કરેલ રેડ દરમિયાન પ્રાંત અધિકારીની ટીમ ઉપર હુમલો કરવામાં આવેલ, જેમાં બે સરકારી કર્મચારી ઘાયલ થયા હોવાનું આ રજૂઆતમાં જણાવી આ પરિસ્થિતિમાં પ્રાંત અધિકારી શ્રી હરેશ મકવાણા અને તેમના સ્ટાફ તથા પરિવારને જાનનું જોખમ રહેલું હોય કોંગ્રેસે તેઓને y કેટેગરીની સુરક્ષા આપવા માંગ કરી છે.